પાટણમાં ભરતસિંહ ડાભી.
અને કેમ ભરતસિંહ ડાભી?
ભરતસિંહ ડાભી પોર દેખાણા, પણ હવે ચૂંટણીમાં દેખાણા છે એટલે.
અચ્છા.
મિજાજ તો આખા ગુજરાતનો ભાજપ તરફી છે. તમને લાગે કોઈ જગ્યાએ કોંગ્રેસ આવે એવું?
અમાર ગરીબ માટે કોંગ્રેસ સરકાર નીતિ હારી હતી, બધાની સમદ્રષ્ટિ રાખતા હતા. માલદાર હોય કે ગરીબ હોય, બધા હરખા.
બદલાવ તો ઘણો આવવો જોઈએ, પણ કોઈ કરતા નથી. પોતાનું પાંચ દાડા કમાશ બસ કરશે ને પછી પછી જતા રહેશે એવું કરી.
કોંગ્રેસનું હિત છે.
કોંગ્રેસ આવે કે ભાજપ આવે એમાં આપણે શું ફરક પડે? હેડો, અમે તો જે જોઈને આલતા શું જોઈને આલીશું.
શું જોઈને વોટ આપવા તમે?
મોદી સરકાર સાહેબ જો એક જ દિવસમાં નોટબંધી કરી શકતા હોય તો ગુજરાતમાં સટ્ટાબંધી કેમ ના કરી શકે? ગુજરાતમાં ગુટકાબંધી કેમ ના કરી શકે? બે હજાર અગિયારમાં જ્યારે અમને ચૂંટણીમાં જાહેરાત કરી દીધું કે ગુજરાતમાંથી ગુટકા બંધ, તો ગુટકા કે ચાલુ થઈ ગઈ પાછી?
બેન, પહેલાં તો આપણો ઉપર ઉમેદવાર આપણા કુટુંબનો જ કહેવાય. નરેન્દ્ર મોદી ગુજરાતના છે, એ આપણા કુટુંબના જ કહેવાય. એટલે પહેલાં તો કુટુંબ મેલીને બીજે જવાય જ નહીં.
રામ મંદિર કોણ બનાવી શકતું હતું? પાંચસો વર્ષ જૂનું રામ મંદિર મોદી સાહેબ હતા ને બન્યું. એટલે આપણા હિન્દુઓને તો મૂળ આપવો જ પડે વોટ, મોદી સાહેબનો જ આપવો પડે.
પેપર ફૂટી નાખે ને આમ કરી નાખે ને બધા છોકરાનું ભવિષ્ય એ નહીં દેખાતું એમને. અત્યારે ચૂંટણી દેખાય છે એમને, બસ બીજું કંઈ નહીં દેખાતું.
ક્યાં નથી રોજગાર? રોજગાર ઘણી બધી છે.
પહેલા આટલી જાહેરાત જ ના આવતી.
આવો પ્રાઇવેટ સેક્ટરની અંદર કામ કર, કોઈને પ્રાઇવેટ સેક્ટરની અંદર કામ કરવું જ નથી.
નોકરી લેવી તો મહેનત કરવી.
મારી ઘણી વેકેન્સી છે, કોઈને મજૂરી કરવી જ નથી. લોકોને આરામ એસો આરામથી બેસવું છે.
હવે એ તો બધું જઈ જમાનો બેન, હવે તો ભાજપ એટલે ભાજપ જ થાય.
પક્ષ જોઈને આપશો?
પક્ષ જોઈને જ અપાય ને. સારું કરવું હોય તો, ભાઈ પેઢીને સારું કરવું હોય તો.
लोकसभा में तो क्या मालूम, ये नोटों की बात है और पीने की बात है।
अच्छा।
हाँ, हाँ, बिक जाता है ना, क्यों नहीं बिकता है?
वोट बिक जाता है?
સ્વયં બનો પહેલા, પછી સરકાર કંઈક કરી શકશે ને. સરકાર આટલું આપી દેશે, આપણે પોતે અહીંયા મસાલો ખાવો કંઈ કરવું નથી. સરકારે તો આમ કર્યું તેમ કર્યું, બધું ભલું ચાલે.
તકલીફો તો જીવન જરૂરિયાત બધી તકલીફો જ છે મેડમ. કોઈ ભલું કરવાનું નહીં, ભાજપ કે કોંગ્રેસ, મજૂરી કરવી પડે.
આવીને લોકો રોજગાર મેળવે તો ગુજરાતના બી મેળવી શકે ને. મફત બે દારૂ પીવું તો શું ધંધો કરવો?
બે ટાઈમે ગરીબી ક્યાં જાય છે? નહીં આવતી ગરીબી. લાખ રૂપિયાનો આઈફોન વાપરવો હોય પબ્લિક જોડે અત્યારે પચાસથી સાઠ ટકા પબ્લિક એવી છે કે આઈફોન વાપરતી હોય.
કે હવે સરકાર બદલાય ને તો બાપજી હારું ને કે અમે તો ભૂકા કાઢી નાખ્યા. ગોળી ગોળી પીલે પીલી નાખે મોદી સરકારે, ને અમારે તો જીવન જીવવું અઘરું પડી ગયું મોંઘવારીમાં.
કોને સોશિયલ મીડિયામાં તો જ્ઞાનીબેન ચાલે છે. હા, અને આમ ભાજપ છે, ભાજપનો ઉમેદવાર નવા છે.
તો કહું ને, ચાલુ છે એટલે રેખાબેન જ આવવાના છે બનાસકાંઠામાં તો.
ગેનીબેન ટક્કર આપશે?
ટક્કર આપશે, લીડમાં ટક્કર આપશે, થોડું અંતર થોડું રહેશે. અને જેમણે ડેરીની બનાસ ડેરીની સ્થાપના કરી એ એમના અને પપોત્રી છે આર્યા. એટલે દરેક બનાસકાંઠાના ગામડાઓની અંદર ડેરીઓને રોજગારો મળી છે, દૂધ ભરાવી એટલે એમને પૈસા મળે. એ રોજગાર ગલબાભાઈએ શરૂઆત કરી.
કોંગ્રેસ જીતે ને તો ગોધી કુટુંબ તો નાશ કરવાનું શીખેલું વચન લીધું હો. જો ગોધી કુટુંબ બનશે ને વડાપ્રધાન તો એને મારી નાખવામાં આવશે. એટલે હા, શીખડાએ એક વચન લીધું હો.
આવું કોણ કહે છે કાકા? નમસ્કાર, જમાવટ પહોંચી ગયું છે પાટણ. પાટણના લોકોનો મિજાજ જાણવો છે. પાટણના લોકો શું વિચારી રહ્યા છે ચૂંટણી માટે, કયા પક્ષનો અહીંયા દબદબો છે, કયા ઉમેદવારને જોઈને મત આપશે, શું જોઈને મત આપશે, બધા જ સવાલો પૂછવા છે. સવાલો ઘણા બધા છે. અહીંયા એક ચાની કીટલી અમે આવ્યા છીએ, સાંજનો સમય છે, બધા ચા નાસ્તો કરી રહ્યા છે, તો એમને ચા નાસ્તો કરતાં કરતાં પૂછી લઈએ કે એમનો મિજાજ કયા પ્રકારનો છે. તમને શું લાગે, કોણ જીતશે પાટણમાં આ વખતે?
પાટણમાં ભરતસિંહ ડાભી.
અને કેમ ભરતસિંહ ડાભી?
ભરતસિંહ ડાભી પોર દેખાણા, પણ હવે ચૂંટણીમાં દેખાણા છે એટલે.
અચ્છા, તો પોર દેખાણા હતા એના પછી કેવા કામ કર્યા?
પોર તો જી ચૂંટણીમાં દેખાણા હતા, હવે દેખાણા.
તો અહીંયા પાટણમાં કઈ કઈ વસ્તુ એવી બાકી છે કે જેનું કામ થવું જોઈએ?
આમ તો મોસ્ટ ઓફ ભાઈ માણસ સારો હોય, કિરીટ પટેલ ધારાસભ્ય કરે છે, એવું આમાં પક્ષનું હોતું નહીં બેન, પણ કેવું માણસ ઉપર જાતું હોય છે, બરોબર હોય. ધારો કે કોંગ્રેસનો ધારાસભ્ય છે પણ તોય કામ સારા કરે છે, એવું ભાજપને કોંગ્રેસનું હોતું નહીં. ભાજપનો નેતા સારો હોય ભાજપનો નેતા કરે. ગઈ વખતે ભાજપનો નેતા હતા ભાઈ રણછોડભાઈ દેસાઈ ધારાસભ્ય, તો એ પણ કામ સારા જ કરતા હતા, એવું કશું હોતું નથી.
અચ્છા, તો ધારાસભ્ય કોંગ્રેસના અને સંસદમાં મતલબ લોકસભામાં કોને ચૂંટશે પાટણવાળા?
લોકસભામાં તો આમાં તો ભરતસિંહ ડાભીનો ચૂંટશે.
અત્યારે ભાજપનું ચાલે જ છે ભાઈ, ચારસો પાર છે.
ચારસો પાર?
હા હા.
કઈ રીતના આવશે ચારસો?
ચારસો પાર એનું કારણ કે નરેન્દ્ર મોદી સાહેબના કામ બોલે છે.
તમને કયા કયા કામ ગમ્યા?
ઘણા સારા કામ કર્યા છે એમને, બહુ મોટા કામ અમદાવાદ પછી આખા ગુજરાતમાં એમને કામ સારું કર્યું છે.
પણ અહીંયા છે તો ધારાસભ્ય કોંગ્રેસના.
કોંગ્રેસના ધારાસભ્ય છે આપણે કિરીટભાઈ પટેલ, પણ એમનું બી કામ સારે ને પણ લોકસભામાં તો આપણા ભરતભાઈ ડાભીનું જ કામ છે.
કોંગ્રેસ ટક્કર આપશે અહીંયા?
આપશે, કોંગ્રેસ બી ટક્કર ફાઇટ રહેશે એમ.
ફાઇટ રહેશે. પણ જીતશે કોણ?
જીતશે ભરતભાઈ.
અને કેમ ભરતભાઈ જીતશે? પાંચ વર્ષમાં ભરતભાઈએ કયા કામ કર્યા?
ભરતભાઈ એક કામ એનું કારણ કે આ રોલ આ રેલવેનું કામ કરાવ્યું એમને પાટણનું.
અહીંયા આવે પ્રચાર માટે?
હા, પ્રચારમાં આવે છે.
અને વાયદાઓ પૂરા કર્યા લાસ્ટ ટાઈમ?
હા હા, કર્યા કર્યા
કર્યા. તો આ વખતે મિજાજ શું કહે છે પાટણનો, કઈ તરફનો છે?
મિજાજ તો આખા ગુજરાતનો ભાજપ તરફી છે. તમને લાગે કોઈ જગ્યાએ કોંગ્રેસ આવે એવું? હમ
અને કેમ ભાજપ તરફી લાગે તમને?
તો વાતાવરણ જ દેખાય છે મેડમ, બીજું કંઈ નથી. સુરતનું જોઈ લો ને.
એ બરાબર થયું તમને શું લાગે છે?
યોગ્ય છે જ નહીં મેડમ, નથી યોગ્ય. લોકશાહીની હત્યા છે.
તમારું શું મંતવ્ય છે વિષય પર?
ચૂંટણી થવી જ જોઈએ મેડમ.
હમ.
પણ કોણ હશે સામે પછી?
જે હોય પક્ષ ગમે તે હોય, ભલે જીતીને તો કોઈ બી આવે, ભાજપ આવે કોંગ્રેસ આવે, પણ જીતીને આવવો જોઈએ, આ રીતે ના થવું જોઈએ.
પાટણમાં કેવા કામ થયા?
પાટણના કામ જોવા તા પુલ નીચે જોઈ આવો મેડમ, કેટલો કચરો પડ્યો છે.
સ્વચ્છતા નથી અહીંયા?
હમ, સ્વચ્છતા નથી. હમ.
બીજી કઈ કઈ તકલીફો છે?
તકલીફો તો જીવન જરૂરિયાત બધી તકલીફો જ છે મેડમ. કોઈ ભલું કરવાનું નહીં, ભાજપ કે કોંગ્રેસ, મજૂરી કરવી પડે.
કઈ મતલબ એક બે ગણાવો તકલીફ અહીંયા કે પાટણમાં આ તકલીફો છે.
ઘણી તકલીફ. બસ સ્ટેન્ડ કેટલા ટાઈમથી થાય છે? વર્ષોથી થાય રહ્યું છે, હજી એમને એમ પડ્યું. વસ્તી હાલાકી ભોગવે છે. આ નાળું છે તો દર વર્ષે પાણી ભરાઈ જાય ચોમાસામાં.
તો સાંસદ આટલા ટાઈમથી છે તો કામ નથી કર્યા કઈ?
કામ અમે જોયું નહીં મેડમ, પણ વેવમાં ભાજપના વેવમાં નીકળી જશે.
એવું?
હમ. પછી રામ જાણે.
અચ્છા, શું જોઈને વોટ આપે અહીંયાના લોકો? શું જોવે એમ? ઉમેદવાર જોવે, પક્ષ જોવે, શું જોવે?
મોદી સાહેબનો.
મોદી સાહેબ. અને કેમ અહીંયાના લોકોને મોદી સાહેબ ગમે એટલા?
હવે એ તો ખબર નહીં કેમ ગમે છે, પણ ગમે છે બધાને.
તમને?
હું તો અહીંનો છું જ નહીં.
તો ક્યાંના છો?
હું બનાસકાંઠા.
બનાસકાંઠા.
હમ.
તો ત્યાં કોનો જોર દેખાય છે?
ત્યાં તો હું ગયો નહીં હમણાં મેડમ, જવું એટલે ખબર પડે.
ટીવી તો જોતા હશો?
રિવ્યુ જોઈએ હાલ કોને સોશિયલ મીડિયામાં તો જ્ઞાનીબેન ચાલે છે.
ગેનીબેન ચાલે.
હા, અને આમ ભાજપ છે, ભાજપનો ઉમેદવાર નવા છે.
બનાસકાંઠા કોણ જીતશે?
જીતવાનો તો મેડમ શું નક્કી રહે, ભાજપ જ જીતશે.
નક્કી નહીં. ભાજપ જ. હે, રેખાબેન જીતશે ને?
રેખાબેન જ જીતશે,
કેમ?
કારણ કે હવે નવા ઉમેદવાર છે અને બીજું કે આજે સ્થાપિત ગલબાભાઈ છે એમના પપોત્રી છે ને પોતે પ્રોફેસર છે ને ગણિતિક રીતે આગળ પડતા છે.
હમ
એટલે
તો પાટણ અહીંયા તમે કામ કરવા આવો?
ના, પાટણમાં સ્ટડી ચાલુ છે, બીએડ ચાલુ છે, તૈયારીમાં.
અચ્છા, ભણો છો અહીંયા, તૈયારી કરો છો. તો પાટણમાં શું અ, મતલબ એવું લાગે છે કે આ કમી છે, આ પૂરી થવી જોઈએ?
બધી કમી જ છે. જો આ બ્રિજ આગળનો બને છે તો એમાં લગભગ હજી સુધી પૂરતો નહીં, ત્રણ વર્ષ ચાર વર્ષથી બને છે, જે ટ્રાફિકની વચ્ચે જ છે, હજી સુધી કોઈ નહીં. પછી નાળાના પ્રશ્નો છે, આ બ્રિજના પ્રશ્નો છે, ટ્રાફિકના પ્રશ્નો છે, ભણવાના પ્રશ્નો છે, ટોટલ ઘણા પ્રોબ્લેમ
અચ્છા, અહીંયા યુવાનો બહુ આવે છે ને ભણવા માટે પાટણ યુનિવર્સિટીમાં ને એમાં?
બહુ આવે, કારણ કે બનાસકાંઠા આ બાજુ, પછી અડધો મહેસાણા, સાબરકાંઠા, ટોટલ ઘણો હબ કહેવાય છે.
હમ
યુનિવર્સિટી કરીને ચાર જિલ્લાઓની બધા વધારે આવે યુનિવર્સિટી.
હમ તો યુવાનોની શું અપેક્ષા છે અહીંયા?
યુવાનો તો જો, કારણ કે હવ હવના અત્યારે હોય તો કેવું હોય ખબર મેડમ, કે બીજા જિલ્લાઓમાંથી આવતા હોય છે. હવે અમે છીએ તો બીકેના છીએ, બરોબર છે, એટલે અહીંયા જે સ્થાનિક હોય ને યુવા, એમને કદાચ એમના માટે હોય. અમે તો બહારથી તૈયારી કરવા માટે કે ભણવા માટે કે રોજગાર માટે કે બહારથી આવી શકતા હોય.
હમ પણ તોય તમને મિજાજ તો ખબર પડે કે આ તરફનો છે એવું.
આમાં તો અત્યારે તો ભાજપ, મોદી સાહેબને વસ્તી ગમે છે, બરોબર, તો મોદી સાહેબ તરફી અત્યારે પ્રેરાય છે, તો તેઓ પોતાના તરફી જ વેવ ચાલુ છે, એટલે વોટિંગ તો થશે, એમના તરફી જ થશે.
અચ્છા, એ ચારસો પારની વાત કરે છે પ્રધાનમંત્રી.
હા, ચારસો પાર એનડીએ થી બધું થઈને ગઠબંધન થશે ચારસો પાર.
કારણ કે આ વખતે બીજી ટર્મ, ત્રીજી ટર્મમાં આવી જશે યાર.
આવી જશે.
હા, આવી જશે.
પણ અંદરો અંદર વિખવાદ છે ઘણી બધી જગ્યાએ, વિવાદ પણ છે.
એ તો છે, એ તો ઘણા ભેગા થાય એટલે પ્રશ્ન રહેવાનો, પણ લગભગ આવી જશે. કારણ કે આ એ તો પોતે તો ફાઇનલ છે, આવવાના જ છે. પછી સીટોમાં કદાચ એક આધી ઓછી આવે ગુજરાતમાં એક બે તો બરોબર છે, બાકી એ એક બે આવે કદાચ, કારણ કે આખું મોટું ગુજરાત છે, છવ્વીસમાંથી એક બે ઓછી આવશે ને.
ગુજરાતમાં એક બે ઓછી આવે, કઈ એક બે ઓછી ગણો છો? અત્યાર સુધી તો છવ્વીસ માં છવ્વીસ આવી છે, તો કઈ એક બે? તમારા બનાસકાંઠામાં શું લાગે?
એ તો કહું ને, ચાલુ છે એટલે રેખાબેન જ આવવાના છે બનાસકાંઠામાં તો.
હા, ગેનીબેન ટક્કર આપશે?
ટક્કર આપશે, લીડમાં ટક્કર આપશે, થોડું અંતર થોડું રહેશે, વધારે લોબુ અંતર કે દસ હજાર પંદર હજાર પચીસ હજારનું નહીં રહે. જીતશે ભાજપ, પણ લીડ ઓછી રહેશે, લીડ ઓછી રહેશે, ટક્કર આપશે.
હમ
પછી બાજુ જાતિવાદી સમીકરણો હોય એટલે અલગ અલગ સમાજ તરફી હવ પ્રેરાતા હોય એ ટાઈપનું હોય છે.
તમે ક્યાંના બનાસકાંઠામાં?
બનાસકાંઠા થરાદ તાલુકો, અધ્યક્ષ સાહેબના વિસ્તારના
થરાદના. તો ત્યાં કેવા કામ થયા?
કામ હવે સારા. પહેલા એ જે પરબતભાઈ હતા ત્યાંથી કામ ઘણું સારું હતું. પછી પાછા કોંગ્રેસનું શાસન અઢી વર્ષ આવ્યું ગુલાબસિંહ રાજપૂતનું, એમને કોમ બહુ સારું કહેવાય, વ્યક્તિગત રીતે વ્યક્તિ સારા છે. પછી અધ્યક્ષ સાહેબ આવ્યા તો એમને કોમ શરૂઆતમાં બહુ સારું હવે કરી છે, બહુ સારું કામકાજ થઈ રહ્યું છે. પાણીની સમસ્યા છે તો પાણીની હલ આવે એવા પ્રયત્નો આપના થકી કહીએ છીએ કે કરી, કારણ કે તેઓ બધું ખેતી બહુ પાણીની તકલીફ છે, સરહદી વિસ્તાર છે અને બીજું કોઈ નેરની બાજુ વિસ્તાર આમ છે ખરા થરાદની અંદર મેન, પણ જે આવે પછાત જે આ બાજુ ડીસા અને કે લાખણીના ગામડાઓ છે કે અડધા થરાદના ગામડાઓ છે, ખતુણું ગામ છે, જેમને પાણીની સમસ્યા બહુ છે.
હમ ત્યાં બહુ જ પાણીની સમસ્યા, સરહદી વિસ્તારોમાં પણ બહુ. અચ્છા અચ્છા, તો ત્યાં ગ્રાઉન્ડ પર કોણ હોય?
હમ
ગેનીબેન હોય કે રેખાબેન હોય? રેખાબેનને ઓળખતા હતા જ્યારે નામ ડિક્લેર થયું ત્યારે?
કારણ કે એમાં એવું હતું કે જે છે કે નહીં એમના આદ્ય સ્થાપક બનાસ ડેરીના આદ્ય સ્થાપક છે જે ગલબાભાઈ પટેલ, એમનું એક સૂત્ર છે કે છેવાડાની બેન પણ દાંતેડાના સમાન ભેર જીવન ગુજારી શકે. એટલે એમના સૂત્ર થકી એમણે ડેરીની સ્થાપના કરી, પછી દરેકનું દૂધ, દરેક મહિલાઓનું દૂધ એકત્રિત કર્યું ને અત્યારે ગોમને ગોમને ડેરીઓ દૂધ ભરાય ને એમને રોજગારી પ્રમાણે પૈસા મળે પંદર દિવસે દરેક. એટલે એ પ્રમાણે એમને જોઈને એમની રોજગાર દરેક ગામમાં ઊભો કર્યો છે, એના માટે એમના દાદા થકી એમને વોટ મળશે વધારે. કારણ બનાસ ડેરીની સ્થાપના તો ગલબાભાઈ કરી, એમની પૌત્રી છે આર્યા, બરોબર છે.
હમ
વ્યક્તિગત રીતે પરિચય ના હોય પણ જેમણે જે રોજગાર આપ્યો છે તો એમના થકી એમને સ્ત્રીઓને વધારે લગતી હોય. અને મોદી સાહેબનું એવું હોય કે નારી શક્તિ અત્યારે જેવું વધારે મતલબ મહત્વ આપેલું છે, તો એમને દરેક સીટો ઉપર એમને માન સૌ સૌરાષ્ટ્રની હોય કે ઉત્તર ગુજરાતની હોય કે અમુક અમુક જેમાં બહુ સ્ત્રીઓને વધારે મહત્વ આપ્યું છે કે ચારસોની અંદરથી કમસે કમ વધારે એમનું નારી શક્તિ પ્રમાણે પ્રબળ છે, તો એમના માટે જીતશે.
પ્રભુત્વ કોનું બનાસકાંઠામાં?
બટાકામાં રેખા રેના રેખાબેનનું વધારે પ્રભુત્વ.
રેખાબેન
હા, કારણ કે હવે ટક્કર આપશે હું કહું, પણ જીતશે રેખાબેન.
જીતશે રેખાબેન.
હા,
અને કેમ જીતશે રેખાબેન?
કારણ કે એ તો એક તો જાતિવાદી સમીકરણો, બીજા કે દરેક કોમની અંદર મોદી સાહેબ બે, ને ત્રીજું કે જે ગલબાભાઈ આદ્ય સ્થાપક છે એમના પપોત્રી છે આર્યા, ને જેમણે ડેરીની બનાસ ડેરીની સ્થાપના કરી એ એમના અને પપોત્રી છે આર્યા. એટલે દરેક બનાસકાંઠાના ગામડાઓની અંદર ડેરીઓને રોજગારો મળી છે, દૂધ ભરાવી એટલે એમને પૈસા મળે, એ રોજગાર ગલબાભાઈએ શરૂઆત કરી, બરોબર શરૂઆત કરી. એટલે એમને એના કારણે કોઈ પણ હવે વ્યક્તિને એમ થાય કે જેના પર રોજગાર ઘરે આગળ ઊભો કર્યો હોય તો એમના પોતરીને આપણે વોટ આપવા, એક ઋણ અદા કરવાની ભાવના કે ચલો આ આપણા માટે કર્યું હોય તો આપણે એમને ઋણ અદા કરવાની ભાવના.
પોતરીને વોટ આપો. અચ્છા અચ્છા, તો શું લાગે પાટણમાં કઈ બાજુનો છે માહોલ?
પાટણમાં તો હાલ માહોલ છે ને, હાલ કોંગ્રેસનો ઓછો ને ભાજપનો વધારે, જોર ભાજપનું.
અચ્છા,
હ,
અને કેમ ભાજપ જ અહીંયા?
એટલે ભાજપે કોમ કરે છે એટલે લોકો ચાહે છે, અને કોંગ્રેસને તક મળી નહીં.
હમ
પોત્રીસ વર્ષ શાસન કર્યું કોંગ્રેસ, સારું કર્યું.
પણ વિધાનસભામાં તો એ જ છે ને ધારાસભ્ય તો.
હાજી બરાબર. બે હાલ કિરીટભાઈ પટેલે ઊભા હા અહીંયા, બરાબર. અને ભાઈ હોમે ઓપોઝિટ પાર્ટીમાં ખબર નહીં મને, બરાબર.
હમ
બંને ઊભા. પણ અમારે તો કહેવું એમ છે બેન કે સરકાર, મારું તો એટલું કહેવું હોય કે હવે સરકાર બદલાય ને તો બાપજી સારું, ને કે અમે તો ભૂકા કાઢી નાખ્યા.
અહીંયા તો ચંદનજી છે, ચંદનજી ઠાકોર. કેમ ભૂક્કા કાઢશે?
ગોળી ગોળી પીલે પીલી નાખે મોદી સરકારે, ને અમારે તો જીવન જીવવું અઘરું પડી ગયું મોંઘવારીમાં.
હા,
કોરોના લાયા, બધું કર્યું, અને અમને
કોરોના એ ક્યાંથી લાયા કાકા?
એ તો એ લાયા, અમે હું જો લાયા. ત્રણ વાર તો કોરોના કાઢ્યા, મરચું રોટલા ખાધા, ડુંગળી રોટલા ખાધા યાર. શું વાત કરો, મજૂરી એ મળે અને મોઢો બોધી બોધીને ભરજન બોધે શેકા બોધે આપણે સરકારે. અલ્યા વગર દવાએ બચી ગયા, દવાએ મારી નાખ્યા. મોય પૂરી આશીઓમાં ઘણા પાડા જેવા હવા ભાઈને મારી નાખ્યા.
હમ
શું વાત કરો યાર.
હા,
હા, કિડનીઓ કાઢીને વિદેશમાં વેચી મારી. પૂછ્યો ભૂતભાઈ, એ કોઈ આ ઇન્જેક્શનમાં કરોડો રૂપિયા ઉતારી દીધા ડોક્ટરે. શું કહો યાર? અને વળી કે લાવો ભાજપ, એટલે રહી જાય શું?
તો તમને કોણ જોઈએ કાકા?
અમારે તો કોંગ્રેસ જોઈએ, અમારા માટે ગરીબ માટે કોંગ્રેસ સારું હોય.
હા,
અમારા ગરીબ માટે કોંગ્રેસ સરકાર નીતિ સારી હતી, બધાની સમદ્રષ્ટિ રાખતા હતા. માલદાર હોય કે ગરીબ હોય બધા હરખા. આ તો માલદાર નહીં હ, રૂપિયા લઈને છે, ગૌચર ખાતે કરી નાખે મોદી સરકારને. ચી ખેતી કરવાની છે? ગોમડે ગોમડે સર્વે કરે, ગૌચર સર્વે કરી નાખ્યો. શું વાત કરો? એને કઈ ખેતી કરવી હતી? ચોકન બહારથી લોકોને જમીનો આપી દીધી. વાત કરો ઉદ્યોગપતિઓને, આ ખેતી કરવાની શું ખા? હા, મરવા દાડો આવશે અને હકુમત બીજો દેશ કરશે ને આપણે ગુલામી કરશે, એમની મજૂરી કરતા થઈ જા. જો આની આ સરકાર રીત તો. હા,
તો તમને કોણ જોઈએ? કયા નેતા ગમે તમને?
આમાં તો કોંગ્રેસ આવે, નેતા ગમે તે આવે, કોંગ્રેસ સરકાર પરિવર્તન થાય. રાજ કરે રોણી જાય કો તો બીબી જાય. આ ગોળી કાઢે સીએમ પીએમ બને તો એક આશ્ચર્ય નહીં. સીએમ જ પીએમ બને, આશ્ચર્ય નહીં. આ જાદુ કર્યું, શું કર્યું?
એક સીએમ પીએમ બની જાય, દેશનો વિચાર કરો યાર.
તો તમે કોને જુઓ પ્રધાનમંત્રી તરીકે?
આમાં તો પેલું સિક્કા વાળું લાવજો, મશીન નહીં જોતું, સિક્કા વાળું લાવો.
બેલેટ પેપર જોઈએ?
હા, સિક્કા વાળું લાવજો, જોવું હોય તો પછી ખેલીએ ના. આ મશીન અમને કા ભાજપ ને આલો તો જાય, કોંગ્રેસ ને આલો તો જાય.
એવું તમને એવું લાગે છે?
ઉવે મત અમને તો એવું લાગે આ દગો દગાની છે.
હમ
સભી સીટો વિધાનસભાની ગુજરાતની લઈ જાય, એક સીટ કોંગ્રેસ ના આવે. શું વાત કરો યાર? એક નહીં, બધી ભાજપ. શું વાત કરો બેન? સભીમાં એક ના કોંગ્રેસની. આવું તો ના ચાલે. આ તો મારે એની તલવાર હે.
હમ
ગરીબનું કોઈ નહીં, ગરીબ છો ગમે એમ કહેતો ભાઈ. આ તો ઉદ્યોગપતિઓની આ સરકાર હ અને પ્રોત્સાહન આલે હ, અમારી નહીં.
સારું કાકા, કોંગ્રેસ જીતી જાય તો શું લાગે, કોણ બનવું જોઈએ પ્રધાનમંત્રી?
હા, કોંગ્રેસ જીતે ને તો ગોધી કુટુંબ તો નાશ કરવાનું શીખેલું વચન લીધું હો. જો ગોધી કુટુંબ બનશે ને વડાપ્રધાન તો એને મારી નાખવામાં આવશે.
હે, આવું કોણ કહે છે કાકા?
એટલે હા, શીખડાએ એક વચન લીધું હો. ઇન્દિરા ગાંધીએ ઉતરાયું હતું પેલા અમૃતસર કોકલિયા ગુરુદ્વારામાં, ત્યારે વચન લીધું હો કે ગોધી ના આવો છો. આ લોકો ગોધીની વિરોધ છે, ગોધી ના બનવું જોઈએ વડાપ્રધાન. સુનિયો ગોધી ના મળ્યો, આ રાજીવ ગાંધી ના માર્યો દગાથી. આ તો પેલું એ પ્રસારણ પ્રસારણ આમાં કોંગ્રેસ લાવો એમાં અમારી હિત છે બેન, કોંગ્રેસનું હિત છે.
હેડો, કોંગ્રેસ આવે કે ભાજપ આવે એમાં આપણે શું ફરક પડે? હેડો, અમે તો જે જોઈને આલતા શું જોઈને આલીશું.
બા, શું જોઈને વોટ આપવા તમે? શું જો ભવિષ્યમાં દેશમાં શું બદલાવ આવવો જોઈએ?
બદલાવ તો ઘણો આવવો જોઈએ, પણ કોઈ કરતા નથી. પોતાનું પાંચ દાડા કમાશ બસ કરશે ને પછી પછી જતા રહેશે એવું કરી ખોટું અમને.
યુવાનોને શું જોઈએ?
યુવાનો બધા રખડે જ રહ્યા છે, તેમ ખોદિયા રખડે ને યુવાનો રખડે રહ્યા છે, કોઈ મળ્યું નહીં યુવાનો, કોઈ રોજગાર જ નહીં,
તો યુવાનો બી ભટક્યા હોય એવું નહીં લાગતું? ભણવામાં
ભટકે જ રહ્યા છે. આ બધા યુવાનો બેઠા છે અત્યારે, બધા ભણવા તૈયારી કરે છે બધા યુવાનો. ખાલી અત્યારે ચૂંટણી પૂરતા છે, બાકી તો બધા કોઈ તૈયારી જ કરે છે, કોઈ નોકરી બોકરી કોઈ નહીં. ખાલી એમનું બધી તૈયારી જ કરે છે નોકરી, પેપર ફૂટી નાખે ને આમ કરી નાખે ને બધા છોકરાનું ભવિષ્ય એ નહીં દેખાતું એમને.
સરકારી નોકરીની તૈયારીઓ કરે છે,
અત્યારે ચૂંટણી દેખાય છે એમને બસ, બીજું કંઈ નહીં દેખાતું.
યુવાનોના મુદ્દા નહીં મળતા.
હા, યુવાનોના મુદ્દા નહીં મળતા કહેવાનો મતલબ.
તો તમને શું લાગે કે ચૂંટણીના મુદ્દાઓ શું હોવા જોઈએ?
ચૂંટણીના મુદ્દા યુવાનો બધા રોજગારી મળવી જોઈએ કહેવાનો મતલબ. કેટલા બધા યુવાનો અત્યારે રખડે છે, ગ્રેજ્યુએશન છે, બહાર કરેલા છે, બધા યુવાનો ફરતા હોય છે, કોઈને રોજગારી નહીં મળતી. અને કંપનીઓ હોય છે તો કરાર પૂરતા લે છે, કાયમી તો કરતા નહીં. એનો મતલબ શું એમ કહેવાનો મતલબ?
એટલે રોજગારીનો મુદ્દો ચૂંટણીનો હોવો જોઈએ, ચૂંટણીમાં એની વાત થવી જોઈએ.
કહેવાનો મતલબ હા, આ બધા યુવાનો બધા અત્યારે અહીંયા તૈયારીઓ કરે છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, પાલનપુર, બધી જગ્યાએ બધા યુવાનો રખડતા જ હોય છે, કોઈ રોજગારી કોઈ મળતી છે નહીં.
શું નામ છે આપનું?
ઠક્કર કેતનભાઈ જસવંતભાઈ.
અને શું કરો છો તમે?
હું ઓઇલના બિઝનેસ સાથે સંકળાયેલો છું.
બિઝનેસ કરો છો? પાટણના જ છો?
પાટણનો જ છું.
અને તમે?
પાટણ જ.
પાટણના જ છો. તો શું આ વખત તો પ્રવાહ કઈ બાજુનો?
પ્રવાહ તો બેન કોઈ જગ જાહેર તો કોઈ બોલશે નહીં, બધા બીવાય.
હે?
ધંધાદારી વ્યક્તિઓ કોઈ નહીં બોલે, બધા બીવાય.
એમ કેમ બીવાય છે?
ખબર નહીં, તમને ખબર જ છે ને બેન. તો અમે લોકો ના બોલી શકીએ બેન, ધંધાદારી વ્યક્તિ ના બોલી શકે કોઈ.
મને નથી ખબર. અચ્છા, તો અહીંયા કામ કેવા થયા એ તો કહી શકો ને?
કામ સ્ટાન્ડર્ડ તો કામ એવા ચાલે છે કે દરેક છોકરાઓ, ધારો કે આ ભાઈએ વાત કરી કે અમે બધા ઓનલાઈન ભણીએ છીએ કે પરીક્ષાની તૈયારી કરીએ, પણ ઓનલાઈન ભણતા હોય એટલે તમે કોઈ પણ યુટ્યુબ ખોલો કે ફેસબુક ખોલો તો બધામાં સટ્ટાની જાહેરાત આવે છે. એટલે યુવા બધા સટ્ટા તરફ વળી ગયા છે, બરાબર? મોદી સરકાર સાહેબ જો એક જ દિવસમાં નોટબંધી કરી શકતા હોય તો ગુજરાતમાં સટ્ટાબંધી કેમ ના કરી શકે? ગુજરાતમાં ગુટકાબંધી કેમ ના કરી શકે? બે હજાર અગિયારમાં જ્યારે અમને ચૂંટણીમાં જાહેરાત કરી દીધું કે ગુજરાતમાંથી ગુટકા બંધ, તો ગુટકા કઈ ચાલુ થઈ ગઈ પાછી? ગુટકા કઈ ચાલુ થઈ ગઈ? તો સરકારે ગુટકા બંધ કરવી જોઈએ. આ બાળકો જે ભણતા હોય એમના મોબાઈલમાં એડ આવે, ડ્રીમ ઇલેવન ને આઈ ઇલેવન ને સટ્ટા કે બધી પ્રવૃત્તિ થાય બેન. યુવા રોજગાર, યુવાનો ધંધા નહીં કરતા, સટ્ટા કરે.
તો ચૂંટણીના મુદ્દા તમને શું લાગે, શું હોવા જોઈએ, કયા મુદ્દાઓ પર ચૂંટણી લડાવવી જોઈએ?
સ્વાસ્થ્ય, શિક્ષણ અને રોડ, રસ્તા અને પાણી બેન.
વિકાસ પર?
વિકાસ પર લડાવી જોઈએ, પણ કોઈ જગ જાહેર નહીં બોલે બેન, કોઈ નહીં બોલે આમાંથી, બધા વિવાહ.
ભાજપનું બોલો.
હે?
ભાજપ.
ભાજપ? તો આ તો બોલે જ છે.
ભાજપ વાળા તો બોલે જ છે. તો
તમે ભાજપથી છો?
ના, આપણે કોઈ પક્ષથી બેન, કોઈ આપણો કોઈ પક્ષ વિરોધ નહીં.
હા, અમે ભાજપ સાથે.
ભાજપ, આપણે કોઈ ભાજપના દુશ્મન નહીં, કોંગ્રેસના દુશ્મન નહીં,
ભાજપ સાથે.
ના ના, સાચી વાત.
આપણે વ્યક્તિ સારો હોવો જોઈએ.
હા,
આપણે કોઈ ભાજપ ભાજપના દુશ્મન નહીં, કોંગ્રેસના દુશ્મન.
તમે ભાજપથી છો?
ભાજપ, ભાજપ.
અચ્છા, તો શું લાગે આ વખતે માહોલ કેમ છે? તમે તો એમ જ કહેશો કે ભાઈ ભાજપનો જ છે માહોલ, પણ કેવા કામ કરવાની વાત છે, શું કરવાના છે?
બેન, પહેલા તો આપણો ઉપર ઉમેદવાર આપણા કુટુંબનો જ કહેવાય. નરેન્દ્ર મોદી ગુજરાતના છે, એ આપણા કુટુંબના જ કહેવાય. એટલે પહેલા તો કુટુંબ મેલીને બીજે જવાય જ નહીં, પહેલી વસ્તુ તો એ.
પણ પરિવારવાદને તો ના પાડે છે.
ના, ગુજરાતના તો ખરા ને, આપણા વતની તો ખરા ને. વડાપ્રધાન ગુજરાતનો હોય તો આપણા ભવિષ્યમાં કોઈ બી કોમ હશે, ગુજરાતનો વિકાસ થશે. એટલે પહેલા તો ભાજપ એ એ મુદ્દે નરેન્દ્ર મોદીને જોઈને ભાજપ વધારે ચાલે ગુજરાતની
હમ
પાંચસો વર્ષ જૂનું રામ મંદિર બનાવ્યું,
અંદર.
હમ
કોણ બનાવી શકતું હતું રમવીર?
શું?
હા, રામ મંદિર કોણ બનાવી શકતું હતું? પાંચસો વર્ષ જૂનું રામ મંદિર મોદી સાહેબ હતા ને બન્યું. એટલે આપણે હિન્દુઓને તો મૂળ આપવો જ પડે વોટ, મોદી સાહેબનો જ આપવો પડે, એ વાત છે.
હમ યુવાનોને શું જોઈએ?
યુવાન એને રોજગાર મળી રહે, રોજગાર જેને કમાવો હોય,
મળે છે રોજગાર?
છે ને, રોજગાર ઘણી બધી છે, રોજગાર છે જ, કયો નથી રોજગાર?
મહેનત કરવી છે એને છે બધું છે. હા, મજૂરી
આટલી જાહેરાતો પહેલા
કો મને
કરવી હોય એના માટે બધું છે.
આવતી જ નહીં,
ક્યાં નથી રોજગાર? રોજગાર ઘણી બધી છે.
પહેલા આટલી જાહેરાતો જ ના આવતી.
આવો પ્રાઇવેટ
હા.
એ તો હવે મહેનત કરવી પડે, નોકરી લેવી તો મહેનત કરવી પડે.
સેક્ટરની અંદર કામ કર, કોઈને પ્રાઇવેટ સેક્ટરની અંદર કામ કરવું જ નથી. આરી ઘણી વેકેન્સી છે, કોઈને મજૂરી કરવી જ નથી, લોકોને આરામ એસો આરામથી બેસવું છે. ગવર્મેન્ટ નોકરી કરવી છે. ગવર્મેન્ટ કો અઠ્ઠાવન વર્ષે રિટાયર થાય ત્યારે મળશે ને.
પણ ભણેલા ગણેલા શિક્ષિત બેરોજગાર પણ છે ને?
અઠાવન કોણ છે ભણેલા? બધા ભણેલા જ છે ને, અમે બી ભણેલા છીએ ને. બધાને સરકારી નોકરી લેવા જશે, સરકારી નોકરી ખાલી જગ્યા પડશે તો એમને મળશે ને.
અને જાહેરાતો તો આવે જ છે ને.
જાહેરાત ભરો, ભરતી ઘણી આવે છે.
તમે આ પાન મસાલા ખાઓ, મસાલો ખાઓ, વિકાસ નથી કરતો. તમારો પોતાનો વિકાસ તમે ખુદ કરો ત્યારે આગળ બધું થશે. સ્વયં બનો પહેલા, પછી સરકાર કંઈક કરી શકશે ને. સરકાર આટલું આપી દેશે, આપણે પોતે અહીંયા મસાલો ખાવો કંઈ કરવું નથી. સરકારે તો આમ કર્યું તેમ કર્યું, બધું ભલું ચાલે. હા, આપણા ઉપર પણ હોવું જોવો ને.
એટલે ચા પીતા પીતા અને મસાલા ખાતા ખાતા તો રાજનીતિની વાતો થાય.
હા, ખાલી વાતો જ કરવી એમને, પોતે કઈ કરવું પડે ને એમ વાત.
લોકો અહીંયા રોજગાર મેળવે, યુપી એમપી થી આવીને અહીંયા લોકો
હે?
હા,
રોજગાર મેળવે છે તો ગુજરાતના બી મેળવી શકે ને. મફતનું બે દારૂ પીવું તો શું ધંધો કરવો?
અચ્છા, કાકા શું લાગે કોણ જીતશે પાટણમાં?
ભાજપ જ આવે, કોઈ તાકાત નથી. મારી વાત સાંભળો, અમદાવાદના રોડ એવા બનાવ્યા તો કોઈ આજુથી કોઈ કોંગ્રેસે બી નહીં કર્યું.
હા.
હા, રોડ એવા બનાવ્યા, મેટ્રો ટ્રેન કોને બનાવી?
હમ
સિક્સ લાઈન બનાવીએ.
અને આજુ તો આવા રેલવેનું પેલું શું કહેવાય, બુલેટ ટ્રેન બનશે.
હમ પહેલાની સરકાર જોઈ હતી કાકા?
તો પછી બધી જોયું ને, પાસઠ વર્ષ થયા બેન.
પાસઠ થયા.
તો
તો શું લાગે ત્યારે કેવા કામ થતા હતા?
ભાજપ ત્યારે અમે રોડ ઉપર રખડતા હતા,
હમ
અત્યારે ધંધો મળે છે. અમે પાસઠ વર્ષની ઉંમરમાં કડિયા કામે કરવું, જેને કરવું હોય એને મળે છે બેન, કરવું હોય એને મળે છે, નહીં મળે બે રાહ ગલ્લે ઉભા રહીને મસાલા ખાવાનો કોઈ ધંધો નહીં.
અચ્છા,
યુપી એમપીથી રાજસ્થાનથી બધા આવીને ધંધો કરવા માંડ્યા, પણ ગુજરાતવાળાને કરવું નહીં.
તો પાંચ વર્ષમાં પાટણમાં કેવા કામ થયા?
સારા કામ છે, કેમ બેન સારા જ થયા ને. આ રોડ બનાવી, એસટીઓ નવી કાઢી અભી હાલ.
ઉમેદવાર જોઈને મત આપશો, પક્ષ જોઈને આપશો, શું જોઈને આપશો?
હવે એ તો બધું જઈ જવાનો બેન, હવે તો ભાજપ એટલે ભાજપ જ થાય.
પક્ષ જોઈને આપશો.
પક્ષ જોઈને જ અપાય ને. સારું કરવું હોય તો, ભાઈ પેઢીને સારું કરવું હોય તો બેન.
અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ?
મોદી સાહેબને
પીએમ મોદી, નરેન્દ્ર દામોદરદાસ મોદી.
હે? અને કેમ નરેન્દ્ર મોદી?
તમે એવું કહો છો કે બેરોજગાર છે, બરાબર? વસ્તી લાખ લાખ રૂપિયાના તો ફોન લઈને ફરતી હોય છે, ક્યાંથી લાખ રૂપિયા આવે?
હમ હમ
ગરીબાઈ છે, ક્યાંથી લાખ રૂપિયા આવે છે? એ ટાઈમે ગરીબાઈ ક્યાં જાય છે? નહીં આવતી ગરીબી?
હમ
લાખ રૂપિયાનો આઈફોન વાપરવો હોય, પબ્લિક જોડે અત્યારે પચાસથી સાઠ ટકા પબ્લિક એવી છે કે જે આઈફોન વાપરતી હોય. ઘરમાં એક માણસ ના હોય તો ઘરમાં માણસ દીઠ ફોન થઈ ગયા. ચાર માણસ હોય ને તો દોઢ બે લાખના તો ઘરમાં ખાલી ફોન હોય છે. ક્યાં ગઈ ગરીબી?
એટલે મોંઘવારી, ગરીબી એ બધું નથી દેશમાં?
કોઈ કશું નથી. ક્યાં છે પણ બતાવો ને, ક્યાં છે પણ?
તો શું છે દેશમાં?
હું હું તમને એવો સવાલ કરું છું, હું તમને એવો સવાલ કરું છું, ક્યાં છે ગરીબી બતાવો.
દેશ વિકાસ પ્રગતિ પર છે.
પછી જનરલ નાનો બી માણસ હોય છે તો આઈફોન લઈને ફરે છે લાખ રૂપિયાનો, ક્યાંથી આવે લાખ રૂપિયા?
બેન, કાગળવાળા બી આઈફોન લઈને ફરે છે.
હે?
કાગળવાળા જે કાગળ વેણતા ને એ ફોન લઈને ફરે, આઈફોન બેન. તમે જુઓ હમણાં હાજે ઘરે જતો જુઓ.
સારા સારા મોબાઈલ લોકો પાસે છે. અત્યારે તમે મોબાઈલની વાતો કરો છો ને, તો સારા સારા વ્યક્તિઓ જોડે શું ગરીબ નાનો માણસ હશે ને તો એની પણ મોબાઈલ હોય છે. અત્યારે રિચાર્જ કરવા માટે એકસો ચાલીસ રૂપિયાની પણ ડબ્બાની અંદર રૂપિયા નાનો છોકરો ભેગા કરતો છે, એકસો ચાલીસ રૂપિયા રિચાર્જ કરી આવશે ત્યાં જઈને.
એ ક્યાં ગરીબી નથી?
अच्छा, तो आपको है भरोसा सरकार पे?
सरकार पे भरोसा है, लेकिन जो है छोटा और इससे मतलब मीडियम और इससे बड़ा वाला, बड़ा वाले के पास पैसा है, मीडियम आदमी के पास रेगुलर जो इनकम आती है वही है। छोटे में जैसे ये वाला आदमी है हमारा, इधर आ, ये क्या है?
की टी शर्ट पहनी है।
भाजपा की है ना, कांग्रेस की नहीं है ना। ये रोज दो सौ रुपया या तीन सौ रुपया कमाता है, बराबर है। आज मिलेगा कल नहीं मिलेगा, ऐसी बात है। इसके अंदर जैसे जो इसको मकान चाहिए तो कौन देगा? आप देंगे?
नहीं।
कौन कौन देगा? सरकार देगी ना। सरकार क्या मांगेगी?
क्या मांगेगी मतलब?
जैसे डॉक्यूमेंट तो मांगेगी ना आपके आपके जगह पे, यहाँ पे अगर रहता है यहाँ पे और बोलो कि आप वहाँ पे आपको आवास योजना में मिलेगा तो नहीं मिलेगा ना।
तो नहीं मिलेगा।
कहने की बात ये है मैडम, शॉर्ट में इन शॉर्ट है, लेकिन ये प्रगति होनी चाहिए। छोटा हो या गरीबों गरीबों के लिए सोचना चाहिए।
गरीबों के लिए सोचना चाहिए। हम्म। पाटन में क्या लगता है?
आप किस, हाँ, पाटन में तो क्या है, उलट पुलट है।
उलट पुलट है, क्योंकि विधानसभा में तो विधायक कांग्रेस के हैं।
हाँ, उलट पुलट है, बात यही है ना, उलट पुलट है।
अभी लोकसभा में?
लोकसभा में तो क्या मालूम, ये नोटों की बात है और पीने की बात है।
अच्छा, वोट बिक जाता है?
हाँ हाँ, बिक जाता है ना, क्यों नहीं बिकता है? आप रात को बोलो कि बोतल मेरे को चाहिए तो मिल जाएगी, कितना मेरा पांच आदमी है उसके लिए पैसा कितना दोगे, ये बात है मैडम।
पाटन में ऐसा होता है?
अरे मेरी बात सुनो, पाटन में ऐसा होता है मैंने देखा नहीं है, लेकिन जो बात कोई बोल रहा है वो मैं आपको बता रहा हूँ, मैंने देखा नहीं है, ये आपको मैं फैक्ट बता देता हूँ। मैं भी मीडियम आदमी हूँ, मैं मैं भी जॉब कर रहा हूँ यहाँ पे।
वैसे दमदार कौन है, कौन?
कहने का मतलब ये है, मुझे दो सौ रुपया मिलता है, कितना? दो सौ रुपया मिलता है।
अच्छा, दमदार कौन लगता है यहाँ पे, कौन सा उम्मीदवार?
अभी तो क्या है, एक तरफ से चंदन जी ठाकुर है, एक चंदन एक तरफ से है डाबी है। ज़्यादातर क्या है, आगे पीछे तो क्या है, वोटों की गिनती में जाता है।
लोग किसको पसंद करेंगे, क्योंकि डाबी तो पहले से ही है सांसद।
हाँ, वो तो अभी कुछ पता नहीं है,
काम कैसे किए पांच साल में उन्होंने?
मालूम नहीं है।
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા?
હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.